પિંડદાન આત્માને શક્તિ આપે છે, જે તેને યમલોક સુધીની મુસાફરી કરી શકાય છે. તેથી ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ મૃત્યુ પામે છે તેના માટે પિંડદાન અતિ જરૂરી છે. પરંતુ શું આપને ખ્યાલ છે કે આખરે પિંડ કયા દ્રવ્યોથી બને છે અને કયા 6 એવા પવિત્ર દ્રવ્યો છે જે પિતૃઓની કૃપા કરાવે છે પ્રાપ્ત? જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દૂરંગમાન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું જે વાત કરીશ તે શ્રાદ્ધનો સબ્જેક્ટ છે અને એની અંદર પિંડદાનનું મહત્વ છે અને પિંડદાનમાં 6 દ્રવ્યનો ઉપયોગ કરવાનું વિશેષ મહત્વ જે છે તેની જાણકારી આપીશ. પિંડદાન જ્યારે પણ પિતૃને કરતા હોય ને ત્યારે આ 6 દ્રવ્ય ચોક્કસ ભેગા કરીને પિંડદાન કરવું જોઈએ. પિંડદાન એટલે શું? પહેલા તો જ્યારે કોઈ પણ જીવાત્માનું મૃત્યુ થાય અને જીવ મૃત્યુ બાદ જ્યારે પ્રેત અથવા પિતૃ બને છે અને એ જીવની તૃપ્તિ માટે, એ જીવની ભૂખ અને તરસને શાંત કરવા માટે અથવા તો એ પ્રેતને પ્રેતસ્ય નિવૃત્તિ અર્થમ, એ પ્રેતને પ્રેતત્વમાંથી મુક્તિ માટે અથવા સદગતિ માટે અથવા મોક્ષ માટે જો પિંડદાન કરવામાં આવે છે ને તો જ એની સદગતિ થાય છે, એની મુક્તિ થાય છે અને આત્મા પિતૃનો તૃપ્ત થાય છે. પિતૃના આત્માને તૃપ્ત કરવા માટેનું જો કોઈ સાધન હોય તો એને કહેવાય છે શ્રાદ્ધ. શ્રદ્ધયા દીયતે ઇતિ શ્રાદ્ધમ, શ્રદ્ધયા ક્રિયતે ઇતિ શ્રાદ્ધમ. શ્રાદ્ધ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પરંતુ જ્યારે આપણે શ્રાદ્ધ કરતા હોઈએ છીએ, પિંડદાન કરતા હોઈએ છીએ, ત્યારે પિંડદાનને લઈને અમુક બાબતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. પિતૃઓના કૃપા માટે પિંડદાન આપણે બનાવતા હોઈએ છીએ. જેમ કે ગણપતિને આપણા ઘેર લાવ્યા હોય તો આપણને ખબર પડે ગણપતિને લાડુ ભાવે છે તો લાડવા આપણે બનાવીને ધરાવીએ છીએ. નવરાત્રિમાં માતાજીનું નિવેદ કરતા હોય તો આપણને ખબર પડે કે આવી રીતે નિવેદ થાય તો એ રીતે આપણે કરતા હોઈએ છીએ. તો શું શાસ્ત્રમાં પિતૃની જ્યારે વાત આવે ત્યારે પિંડદાનની વસ્તુ આપણને ખબર ન હોવી જોઈએ? હોવી જોઈએ. Bhakti Sandesh કાર્યક્રમ જોતા રહે ને તો બધી ખબર હોય જ.
શાસ્ત્ર એવું કહે છે કે પિંડદાન કરતી વખતે આ છ દ્રવ્યને ભેગા કરવા. પિંડ પહેલું તો કે પિંડદાન તમે જે બનાવો એનો ઉપયોગ પહેલું તો કે પિંડદાન અન્ન, અનાજ હોવું જોઈએ, અન્નથી પિંડદાન કરવું જોઈએ. એટલે પહેલું છ દ્રવ્યમાં પહેલું તો કે લેવામાં આવે છે અન્ન. અન્નની અંદર પણ જોવા જઈએ તો ચોખાના પિંડદાનનું મહત્વ છે, ભાતના પિંડદાનનું મહત્વ છે, અડદનો પણ પિંડદાન હોય છે, પરંતુ ત્રણેય વસ્તુ હોય છે અન્ન. એટલે પિંડદાન પહેલું તો કે અન્નનો હોવો જોઈએ. એ અન્ન જે કંઈ તમે બનાવો છો એની અન્નની સાથે તિલ, તિલ કહેતા તલ, એ પિંડદાનની અંદર બનાવતી વખતે એમાં થોડા તલ નાખવા જોઈએ. ત્યાર પછી જલ, જલ કહેતા પાણી. તીર્થક્ષેત્રમાં ગયા હોવ તો એ નદી જે હોય નદીમાંથી જલ લેવાનું, એ જલ એમાં ઉપયોગ કરવાનો છે. અથવા તમે તમારા ઘરમાં કદાચ ક્યાંક કોઈ વ્યક્તિનું દિવંગત થયા હોય ને પિંડદાન બનાવે છે તો જલ, ગંગાજલ અથવા જે તમે હરિદ્વાર ગમે ત્યાં ગયા હોય ને એ જલ લાયા હોય ને તો એ આપવાનું, એ જલનો ઉપયોગ કરીને પિંડ તૈયાર કરવાનો. મતલબ અનાજ, તલ અને જલ. ચોથા નંબરમાં આવે છે દુગ્ધ. દુગ્ધ કહેતા દૂધ, કાચું ગાયનું જે દૂધ હોય એ પિંડદાનમાં નાખવું. પાંચમા નંબરે ઘૃત, ઘૃત કહેતા ઘી, એક ચમચી એમાં ઘી નાખવું પિંડદાન બનાવતી વખતે. અને મધુ, મધુભાતા રહેતા એ મધુ ક્ષરંતી સિંધવઃ માતવીર ગાવો ભવંતુ નઃ. મધુ કહેતા મધ. છ વસ્તુ થઈ: અનાજ, તલ, જલ, દૂધ, ઘી અને મધ. આ છ વસ્તુ જ્યારે તમે એકત્ર કરો છો ને એના દ્વારા જ્યારે પિંડદાન બનાવો છો અને છ દ્રવ્યવાળો પિંડદાન જ્યારે પિતૃને અર્પણ કરો છો ને ત્યારે પિતૃની મુક્તિ થાય, થાય ને થાય. કેમ કે છ છ વસ્તુ તમે મૂકો છો એટલે પિતૃઓ તૃપ્ત થઈ જાય છે અને આનું પ્રમાણ શાસ્ત્રમાં છે. પરંતુ શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું, પિંડદાનના દ્રવ્ય યોગ્ય હોવો જોઈએ, શ્રાદ્ધ કરનાર પંડિત વિદ્વાન હોવા જોઈએ અને એની સાથે શ્રદ્ધાથી કરવું જોઈએ. આ બધી વસ્તુ જ્યારે એકત્ર થાય ને ત્યારે એની મુક્તિ મળે, મળે ને મળે. જ્યારે મુક્તિ મળે તો પિતૃ આપે આશીર્વાદ. અને કેવા આશીર્વાદ? આયુ પ્રજાધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ પ્રયચ્છન્તિ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા. શાસ્ત્ર કહે છે આયુ પ્રજાધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ. જો પિંડદાનથી પિતૃ ખુશ થઈ જાય ને તો જે પિતૃ આપે ને દેવ નથી આપી શકતા. કેમ કે પિતૃ જે પૂર્વજ એટલે તમારા પિતાજી, તમારા પૂર્વજ હકીકતની વાત છે કે જ્યારે મા બાપ જે આપે ને તો કોઈ ના આપે. લાખો રૂપિયા, કરોડો રૂપિયા ભેગા કર્યા હોય, દીકરાને એમને મફત આપી દે. જમીન હોય દીકરાને એમને આપી દે. કેમ? મા બાપ આપે ને કોઈ ના આપે. અને એ તો પિતૃ જ્યારે બને છે ને ત્યારે આયુ પ્રજા ધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ. કદાચ કોઈ વ્યક્તિના કુટુંબમાં કોઈ વ્યક્તિનું આયુષ્ય અલ્પ પણ હોય, પણ જો પિતૃની કૃપા હોય તો આયુની વૃદ્ધિ થાય છે, પ્રજાની વૃદ્ધિ થાય છે, ધનની વૃદ્ધિ થાય છે. બાળકોમાં વિદ્યા ન હોય તો પિતૃના આશીર્વાદથી એની વિદ્યાની પ્રાપ્તિ થાય છે અને સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ પણ કરાવે છે. એ પ્રયચ્છન્તિ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા એવું શાસ્ત્ર કહે છે. અને હંમેશા મારી વાત ઉપર કદાચ વિશ્વાસ ન રાખતા પણ શાસ્ત્ર ઉપર ચોક્કસ રાખજો, કેમ કે શાસ્ત્ર ક્યારે ખોટા ન હોય અને એવું શાસ્ત્રમાં એનું પ્રમાણ આપેલું છે. તો ચોક્કસ આપણે આપણા ઘરમાં અથવા પિંડદાનમાં જ્યારે કરતા હોય ત્યારે આપણે આપણા પૂર્વજોને આપવાનું છે, એટલે સારું આપવાનું છે અને સારી રીતે પિંડદાન કરવાનું. અને સારી રીતે પિતૃની જ્યારે પૂજાની વાત આવે ત્યારે હંમેશા ત્યારે કરકસર ન કરવી, પરંતુ પિતૃની સારી પૂજા, સારું શ્રાદ્ધ, સારું દાન કરવાનો આગ્રહ રાખજો, કેમ કે પિતૃઓના આશીર્વાદ તમારા જીવનમાં મોટું કામ કરી જાય છે. તો મિત્રો, આજે સરસ મજાનું મેં તમને પિતૃનું પિંડદાન અને એમાં ઉપયોગ થતા 6 દ્રવ્યની માહિતી આપી છે. અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા આવી જ જાણકારી તમારા સુધી પહોંચાડતા રહીશું, પણ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. હવે મને આપી દો રજા. જય ભગવાન.